જે શબ્દ આપણા સૌના જીવનનો અતૂટ હિસ્સો છે, એ જ મારી કવિતાનું શીર્ષક છે, ગણતરી. જન્મ લેતાની સાથે જ શરૂ થઈ ગયો હિસાબ. જન્મ લેતાની સાથે જ શરૂ થઈ ગયો હિસાબ. ઉછેર, ભણતર, લગ્ન વગેરે સપનાઓની ભરમાર. હાલતા ચાલતા ખુલતી રહેતી ગણતરીની કિતાબ. મને કમને ક્યારેક કરવા પડતા અણગમતા કામ. પગાર જ્યારે હાથમાં આવે, મનમાં રહે ઘણી આશ. ખર્ચાનું લિસ્ટ મળે જ્યારે, ત્યારે આશ બને નિરાશ. કપડાં, વાસણ, બુક, નાસ્તો, રહેતી ફરમાઈશોની ધાર. ખિસ્સા ખર્ચી પણ દઈએ, પણ બચતું ન કાંઈ મુજ પાસ. બાળકોના ભવિષ્યની દોડમાં રહેતી સદાય ભાગમભાગ. કરું હિસાબ મહિનાના અંતમાં, હાથ ન આવે ખાસ. મારા જેવા ઘણા હશે જેની ગણતરીનો નહીં હોય પાર. મારા જેવા ઘણા હશે જેની ગણતરીનો નહીં હોય પાર. સૂતા જાગતા રહેતો હિસાબ મારા જીવનની આસપાસ, મારા જીવનની આસપાસ. ધન્યવાદ.